નમસ્કાર, સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ભાવપુરા ગામ ખાતેથી હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે પુત્રવધુ સાથે ફળિયાના જ યુવાનને આડા સંબંધ હોવાની શંકાથી પીડાતા સસરાએ રાત્રિના કુહાડી લઈ યુવાન પિતા પર હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થતા પોલીસે મરણ જનારની પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી, જે ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે રહેતા નટુભાઈ હરજીભાઈ રાઠોડિયાના પુત્ર એક સંતાનનો પિતા છે. તેની ફળિયામાં રહેતા તેના જ ગામના સામાના જયંતિભાઈ શનાભાઈ રાઠોડિયાની પુત્રવધુ સાથે આડા સંબંધ હોવાની જયંતિભાઈ રાઠોડિયાને શંકા હોય, જેથી તે મનોમન પીડાતો હતો. જયંતિભાઈ રાઠોડિયાની પીડા આવેશમાં પરિવર્તિત થઈ હતી, તેથી તે રાત્રિના દસ વાગ્યાની આસપાસ હાથમાં કુહાડી લઈને નટુભાઈ રાઠોડિયાને ઘરે પહોંચ્યો હતો. આંગણામાં ખાટલો ઢાળીને નટુભાઈ રાઠોડિયા અને તેઓની પત્ની રેવાબેન પૌત્રીની સાથે રાખીને સૂઈ રહ્યા હતા. તે વખતે જયંતિભાઈએ મોઢા પર કુહાડીના એકાએક ઉપરા ઉપરી ઝટકા મારી ગંભીર ઈજાઓ કરી હતી. અવાજ થતાં નટુભાઈની પત્ની જાગી ગઈ હતી, તેમણે પણ આંગળીએ ઈજા થઈ હતી. બૂમાબૂમ થતાં ફળિયાના લોકો આવી જતા જયંતિ રાઠોડિયા ભાગી છૂટ્યો હતો. ત્યારે બનાવમાં ગંભીર રીતે ઘવાયેલ નટુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા અને દાખલ કરવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોડી રાત્રે મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે મરણ જનારની પત્નીની ફરિયાદના આધારે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને એની શોધખોળ હાથ ધરી હતી, જેને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તારીખ તેર છ ચોવીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જે ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ બાર છ ચોવીસના રોજ રાત્રિના બાવીસ જીરોના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.